મહેશ નવમીના અવસરે માહેશ્વરી સમાજ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના નગરસેવિકા રશ્મિ ગિરધારીલાલ સાબુને સમાજના સર્વોચ્ચ સન્માન એવા મહેશ ભારતી એનાયત કરવામાં આવ્યો હતો.
માહેશ્વરી સમાજ દ્વારા મહેશ નવમીના અવસર માતૃત્વ શક્તિને સમાજના મંચ પરથી સન્માનિત કરવામાં આવતા હોય છે, ત્યારે આ વખતે આયોજિત કાર્યક્રમમાં રાજનીતિક ક્ષેત્રની સાથે જ સમાજ અને ખાસ કરીને મહિલાઓના ઉત્થાન માટે ઉમદા કાર્ય કરનારા નગરસેવિકા રશ્મિ ગિરધારીલાલ સાબુની આ સન્માન માટે સમાજ દ્વારા પસંદગી કરાઈ હતી. સમાજના લોકોની જનમેદની વચ્ચે મંચ પરથી આ મહેશ ભારતી સન્માન રશ્મિ સાબુને એનાયત કરાયો હતો. આ પ્રસંગે સમાજ દ્વારા રશ્મિ સાબુને શુભકામનાઓ સાથે તેઓ રાજનીતિ સાથે જ સામાજિક જીવનમાં પણ સેવા કાર્યનો સુવાસ ફેલાવતા રહે તેવી કામના કરી હતી.
नमस्कार, मेरा नाम रश्मि साबू है। मैं वार्ड नंबर बाईस से कॉरपोरेटर हूं और स्थायी समिति सदस्य हूं। आज महेश नवमी के उपलक्ष्य में माहेश्वरी सेवा माहेश्वरी भवन सिटी लाइट में कार्यक्रम रखे गए हैं। सुबह प्रातःकाल शोभा यात्रा रखी गई थी और उसके साथ साथ रुद्र अभिषेक रखा गया था और रक्तदान शिविर का भी आयोजन किया गया है। और अभी शाम को सांस्कृतिक कार्यक्रम और उसके साथ साथ समाज के चक्षुदाताओं का सम्मान और नई प्रतिभाएं जिन्होंने विविध क्षेत्रों में, चाहे एजुकेशन हो चाहे सामाजिक हो, कुछ योग्यता अर्जित करी है, उनका सम्मान किया जा रहा है। और जो हमारे समाज के महत्वपूर्ण अवार्ड हैं, जैसे महेश रत्न श्याम जी भंडारी को, महेश भूषण अनिल जी मढ़ियार को और महेश भारती स्वयं मुझे समाज द्वारा प्रदान किया जा रहा है।
એવોર્ડ વિતરણ સમારોહ સાથે જ ભવ્ય શોભાયાત્રા, રુદ્રાભિષેકનું આયોજન કરાયું હતું. સાથે સમાજના તેજસ્વી તારલાઓ અને ચક્ષુદાતાઓને પણ સન્માન કરાયા હતા. આ પ્રસંગે નૃત્ય, નાટિકા અને સંસ્કૃત કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું. આ સમગ્ર કાર્યક્રમ મહેશ્વરી ભવન સિટી લાઇટ ખાતે યોજવામાં આવ્યો હતો. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.